માજી સૈનિકોને દસ ટકા અનામત ન મળતા ગાંધીનગર વિધાનસભા ગેટ ઉપર આંદોલન પર. પ્રાપ્ત માહિતી અનુસાર માજી સૈનિકોને દસ ટકા અનામતમાં ભરતી કરવામાં આવતા હોય છે, ત્યારે તલાટીકમ મંત્રીમાં અને ગુજરાત એસટી વિભાગમાં દસ ટકા અનામત લેવામાં આવ્યા, જ્યારે પોલીસ ભરતીમાં માજી સૈનિકોને બાકાત રખાતા માજી સૈનિકો આક્રોશ જોવા મળી રહ્યો છે. જો હજુ પણ કોઈ નિર્ણય માજી સૈનિકોની તરફેણમાં નહીં આવે તો મોટું આંદોલન થાય તેવી સંભાવના લાગી રહી છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી. હું ઝાલા જનકસિંહ અ, સર્વે માજી સૈનિકોને ફરી એકવાર આહવાન કરું છું કે આજે સ- આજે સવારમાં અગિયાર વાગે અમે તકરીબન એકસો પંદરની સંખ્યામાં માજી સૈનિક ભાઈઓ અહીંયા આવેલા હતા. સવારથી અત્યાર સુધી ભૂખાને તરસ્યા આપણી આ દસ ટકા અનામત માટે લડાઈ લડી રહ્યા છીએ અને આજે આખી રાત અમે ભૂખાને તરસ્યા આ જ જગ્યા ઉપર રહેવાના છીએ અને સવારમાં છ વાગ્યાથી ફરી આ આંદોલનને શરૂ કરશું. જોકે ઉપરી અધિકારી સાહેબે આપણને સવારમાં મળવાનું આશ્વાસન જરૂર આપ્યું છે, પણ અમારે જરૂરત છે આ આંદોલનને સફળ બનાવવા માટે તમારા બધાના સાથ સહકારની અને સંખ્યાબળની. તો હું સર્વે માજી સૈનિક ભાઈઓને નિવેદન કરું છું કે જો તમારાથી શક્ય હોય તો અત્યારે જ તમે તમારા ઘરેથી નીકળો અને સચિવાલય ગેટ નંબર એક પર એસબીઆઈ બેંકની સામે પહોંચો અને આ લડાઈને તમારો સાથ આપો અને સવારમાં છ વાગે ફરીથી આપણે આ જોશ, આ જ જુસ્સા અને હિંમત સાથે આ આંદોલનને ફરીથી શરૂ કરશું. જય હિન્દ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
રિપોર્ટર ગીતાબેન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.